ઉમરવાડા ગામે નિશુલ્ક પશુ આરોગ્ય મેળાનું આયોજન, પશુપાલકોને મફત સારવાર તથા દવાઓનો લાભ. ઉમરવાડા ગામમાં પશુપાલન શાખા, જિલ્લા પંચાયત ભરૂચ સંચાલિત પશુ દવાખાનું અંકલેશ્વર તાલુકા દ્વારા વર્ષ 2025-26 અંતર્ગત નિશુલ્ક પશુ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય કેમ્પ પશુપાલન ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ ઉમરવાડા ખાતે યોજાયો હતો. નિશુલ્ક આરોગ્ય કેમ્પ દરમિયાન પશુ ચિકિત્સા વિભાગના નિષ્ણાંત અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં મદદનીશ પશુપાલન અધિકારી ડોક્ટર દીપ્તિ ટી રાવલ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના અંકલેશ્વર ડોક્ટર રાજવતીજી કાંટિયા, સહાયક પશુધન નિરીક્ષક સતીશભાઈ એન પટેલ, પશુધન નિરીક્ષક કુંદનભાઈ જે પટેલ તેમજ પશુધન નિરીક્ષક યજ્ઞદીપ પટેલ દ્વારા પશુપાલકોને વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ કેમ્પ દરમિયાન ગાય, ભેંસ, ઘેટા, બકરા તેમજ મરઘા માટે કૃમિનાશક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સામાન્ય મેડિસિન, જાતિ આરોગ્ય સારવાર તથા જરૂરી સર્જિકલ સારવાર પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત ડોક્ટર દીપ્તિ ટી રાવલ, મદદનીશ પશુપાલન નિયામક, પશુ રોગ અન્વેષણ એકમ, ભરૂચ દ્વારા બર્ડ ફ્લૂ રોગના સંભવિત ચેપને ધ્યાનમાં રાખી ગામમાં આવેલ પોલ્ટ્રી ફાર્મમાંથી સેમ્પલ કલેક્શનની કામગીરી કરવામાં આવી હતી. બર્ડ ફ્લૂ અંગેની જરૂરી માહિતી તેમજ ફાર્મમાં બાયો સિક્યુરિટીના પૂરતા પગલાં લેવા બાબતે પશુપાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન ઉમરવાડા ગામના પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના પશુઓ માટે મફત આરોગ્ય તપાસ, સારવાર તથા જરૂરી દવાઓનો લાભ લીધો હતો. આ અવસરે ઉમરવાડા ગ્રામ પંચાયતના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ હાજર રહ્યા હતા. તેમની સાથે સામાજિક કાર્યકર જુનેદ પંચવાયા, હનીફ મુલ્લા, ઇમરાન ગંગાત, યુસુફ બેમત તથા સાબિર મુલ્લા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ પંચાયત દ્વારા પશુપાલકોને આવા આરોગ્ય કેમ્પનો વધુમાં વધુ લાભ લેવા અપીલ કરવામાં આવી હતી. નિઃશુલ્ક પશુ આરોગ્ય મેળો પશુપાલકો માટે અત્યંત ઉપયોગી સાબિત થયો હોવાનું ગ્રામજનો દ્વારા સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજ રોજ તારીખ 18/12/2025ના રોજ ગામ ઉમરવાડા ખાતે આપણે નિઃશુલ્ક પશુ આરોગ્ય મેળાનું આયોજન કરેલ છે, જેમાં સરપંચ શ્રી ઉમરવાડાનો ખૂબ જ સહાય રહેલ છે તેમજ મોટી સંખ્યામાં પશુપાલકોને કૃમિનાશક દવા વિતરણ, મેડિસિન, ગાયનેક સારવાર પૂરી પાડવામાં આવી છે. આપ સૌના સહકાર બદલ અને પ્રચાર પ્રસાર બદલ ખૂબ ખૂબ આભાર.
અંદાજ કેટલા જાનવર લોકોએ, આ ખેડૂત લોકોએ એનો એ લીધેલો છે?
<laughs>
લગભગ વધારે 250 કરતાં વધારે પશુઓને દવા વિતરણ તથા સારવાર એવું.
જાતે લઈને આવેલા હોટલ.
200, 250 જેવા બકરા તેમજ ગાયો ભેંસોમાં પણ સારવાર અને દવા વિતરણની કામગીરી કરવામાં આવી છે.
મેં સરકાર મુલ્લા, ઉમરવાડા. આજે અમારા ગામમાં સરપંચના બાયણે પશુ આરોગ્ય મેળો રાખવામાં આવેલો છે, જ્યાં પશુઓને લાગતી તમને દરેક દવાઓ મળશે. અમારા ગ્રામ પંચાયતને સરપંચશ્રીએ આ બહુ સારું કામ કરેલું છે. એમના આરોગ્ય કેન્દ્રના ડૉક્ટર મેડમ બી છે અને બીજા ડૉક્ટર સાહેબો બી આવેલા છે. તો ભાઈ, જે કોઈ ભાઈ બી ગામમાં લાભ લેવો હોય ને હોય તો આવો, આટલે સરસ છે, ફ્રીમાં છે. તમને આવો અને આવીને તમારા જાનવરો માટે દવા લઈ જાઓ.